ગાડીવાળાને થોડીક વાર રોકવાનો હોય. કાગડાનો K 1165. Ticket આવે જ છે, રસ્તામાં છે મિત્રો, પણ પહોંચવાની તૈયારીમાં જ હશે. કાગડાનો K 1165 number, કારણ કે બધા મિત્રો ગુજરાતના છેડેથી કે આમ દ્વારકાથી, આ રણમલભાઈ કાલ સાંજે નીકળી ગયા હતા, સવારમાં પહોંચ્યા. એ જ રીતે અમારા વેરાવળ, આખી વેરાવળની ટીમ. હા, નાખી દો. તો આ બાજુ ગોધરા, ડીસા, ભાવનગર, અલંગ, આટલે દૂર દૂરથી આખા ગુજરાતના તમામ જિલ્લામાંથી મિત્રો આવે છે. કેટલો રસ્તો થાય કે રાત્રે નીકળે ને સવારે પહોંચે, તો અત્યારે નીકળે તે સવારમાં પહોંચવાના જ છે. એટલે બધાને ટિકિટની જરૂરિયાત છે. ગાડી પહોંચવાની તૈયારીમાં જશે, બધાને મળી જશે. ક્યાં ગામના ભાઈ? ચોટીલા. ક્યાં આવ્યું? બોટાદ. સરસ. ઇંગ્લેન્ડનો E 3271, ઇંગ્લેન્ડનો E 3271 number. C for Chennai 168 number. C 168, C for Chennai 168 number. ક્યાંથી પધાર્યા કાકા? સાણંદ. I 407 number. I 407.
Hello.
જાપાનનો J, જાપાનનો J 440 number. જામનગરનો J 440. એજન્ટો બધા લિસ્ટ જો શાંતિથી. પછી કોઈ મારે બધું બીજો ઓલામને કેમ ટિકિટ નંબર મોઢે હોવો જોઈએ, ખુલ્લું ફરતે ના એટલે આપણામાં હોવું જોઈએ. આ તો કોઈ L 3684, L 3684. હરિયાણાનો H, બોલવા તો જો મારા બાપ. હરિયાણાનો H 214 number, H 214.
F 2769, F 2769. દર્શન. ફરી પાછો F 440, F 440 number. Ticket ભલે ન લીધી, પણ ટિકિટ ખેંચવા માટે આવ્યા. આવું પડે, હે? કેટલી ટિકિટ લેવાની છે તમારે? લેવાની? કાગડાનો કે 3412 નંબર. કાગડાનો કે 3412 નંબર. G for Gujarat 1827 number. G 1827 number. ત્યાર પછી C 959, C for Chennai 959.
ખબર કરો હવે બાપુ, બસ કરો તમે હવે. 856 જોઈએ. મારી પોતાની કહું બલદેવભાઈ ને કાંઈ બોલતા નહીં છે. હા.
G for Gujarat, G for Gujarat 1793, G for Gujarat 1793. લાગ્યું હોય ને પછી ડ્રો પૂરો થાય ને તોય આવજો તમને, તોય તમને ઊભા કરીને દેખાડીશ. રાજન મિત્રો, ગોતો તમારામાં નંબર નીકળ્યા હોય. બધાને લિસ્ટ આપવામાં આવેલું જ છે. અને સુવિધા એ કરી છે, તમને જડે કે ન જડે, તમારા લિસ્ટની અંદર લખેલું આવશે કે ભાઈ તમારામાં નેનો લાગેલી છે. હજી 13 નેનો બાકી છે. 13માં પડે નહીં ફેર. હવે તમે ત્રણેય નમૂના વારંવાર ન કહેવું પડે. મારો વાલા
ભૂલી જાજો અમને પણ.
ઊભા ન રહેવાય એમ. એ છે જ તે બે જણા એટલે કાફી થઈ જાય. જાપાનનો જે 1436, જાપાનનો જે 1436 નંબર. ન નીકળો તમારું તો આપણે ખેંચવા આવીને બીજાના માટે જ ખેંચવાના હોય. આપણે આવીને આપણું નીકળે તો બધા એમ જ કરે. આપણે બીજાના માટે જ ખેંચવાના. આઈ ઈ નથી આઈ.
આઈ 2723, આઈ 2723 નંબર. એટલે આ ટેકારો ઓછો કરો.